છોટાઉદેપુરના નસવાડીમાં આવેલા યુવા અધિકાર યાત્રામાં આવેલ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનું દારૂબંધીને લઈને સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. ડી ક્વોલિટીનું ઇંગ્લિશ દારૂ વેચવામાં આવે છે અને યુવાધનને ખલાસ કરવામાં આવે છે. સરકાર દારૂબંધીની પરમિશન આપે છે, ત્યારે છોટાઉદેપુરમાં પણ ભાજપ સાથે જોડાયેલા ઘણા બુટલેગરો ખુલ્લેઆમ દારૂ વેચે છે. ઉપર સુધી હપ્તાઓનું સેક્શન ચાલે છે. તમને જે દારૂ જોઈએ છે તે અહીંયા મળશે, એટલે આ વ્યવસ્થા સરકાર અને પોલીસ જાતે મળીને કરે છે.
છોટાઉદેપુર જિલ્લામાં હું પાંત્રીસ વર્ષથી અમે રહીએ છીએ અને ધારાસભ્ય તરીકે હું ત્રણ વાર ચૂંટાયો છું અને સંગઠનમાં પણ મેં કામગીરી કરી છે. મારા જિલ્લાની વાત કરવામાં આવે છે, આક્ષેપ કરવામાં આવે છે, તદ્દન વાહિયાત છે. આવો કોઈ વિષય બન્યો નથી.
અ, સાહેબ, દારૂબંધી માટે કેવો અ- અ- અમલ કડક અમલ ચાલી રહ્યો છે?
કડક અમલ અમારો ચાલે છે, રાજ્ય સરકાર પણ કરી રહી છે. અમારા હોમ મિનિસ્ટર ખૂબ બાહોશ છે અને કડક બંદી આ કામથી કામ કરી રહ્યા છે.
ચૈતર વસાવા વાહિયાત આક્ષેપ કરી રહ્યા છે એવું તમે કહો છો, તો શું રણનીતિ હશે આગળ તમારી?
ચૈતરભાઈ વસાવાનો એ એમનો પક્ષ અલગ છે. અમારી સરકાર પચીસ વર્ષથી ચાલે છે, એટલે કોઈ વિષય બનતો નથી.
આપણા મહાત્મા ગાંધીજીએ અંગ્રેજો દ્વારા જે ભારતમાં મીઠા પર કર નાખવામાં આવ્યો હતો અને સાબરમતી આશ્રમથી લઈને દાંડી સુધી એમણે જે કૂચ કરી હતી, એવી જ રીતે અમે જે કરાર આધારિત શિક્ષકોની ભરતી માટે જે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ લઈને આવ્યા છે એના વિરોધમાં દાંડીથી લઈને સાબરમતી સુધી અમે યાત્રા કાઢી છે. આજે અમારો ચોથો દિવસ છે અને આ ચોથો દિવસ અમે નર્મદા જિલ્લાથી શરૂઆત કરી છે, ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે અમે આવ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો, ટેટ ટાટ પાસ ભાવિ શિક્ષકો અમારી સાથે ઘણી મોટી સંખ્યામાં, હજારો સંખ્યામાં જોડાયા છે. અને સરકારને કહેવા માંગીએ છીએ, એક બાજુ તમે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, બેટી બચાવો બેટી પઢાઓ, પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયા, ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાત, તો આ વિસ્તારોમાં આગળ પણ ધવલ પટેલ જેવા સંધિ અધિકારીઓએ કીધું કે શિક્ષણનું સ્તર કથળાઈ ગયેલું છે, ત્યારે સરકારે આ વિસ્તારોમાં આંગણવાડી, શાળાના ઓરડા અને જેટલા પણ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે એ કાયમી શિક્ષકોની જગ્યા ભરવામાં આવે અને કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રોજેક્ટ રદ કરવામાં આવે અને કાયમી શિક્ષકો ભરવામાં આવે એવી અમારી માંગણી સાથે અમે પદયાત્રા લઈને નીકળેલા છે. આવનાર દિવસોમાં સાબરમતી ખાતે અમે પહોંચવાના છે.
સાહેબ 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 છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણ કથળેલું છે એવું સચિવે કીધા બાદ આપનું ઓબ્ઝર્વેશન શું છે આદિવાસી વિસ્તારની અંદર?
છોટાઉદેપુર જિલ્લામાં શાળા પ્રવેશોમાં સંધિ અધિકારીઓને અલગ અલગ શાળાઓમાં પ્રવેશોમાં મૂક્યા હતા અને એમાં ધવલ પટેલ નામના જે સંધિ અધિકારી છે એમણે આ વિસ્તારની સત્ય પરિસ્થિતિ ઉજાગર કરી હતી.
ખરેખર આ વિસ્તારોમાં શાળાઓ નથી, ઓરડાઓ નથી, શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી અને જે એક એક શાળા એક એક શિક્ષકની શાળાઓ ચાલે છે તો શિક્ષકો ક્યાંથી બાળકોને ભણાવશે?
દારૂ બંધ. દારૂ દારૂ.
અને આવી કરાર આધારિત શિક્ષકો લાવવાની વાત છે ત્યારે અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને સરકારને કહેવા માંગીએ છીએ, સરકાર સમગ્ર વસ્તુ જાણે છે છતાંય આ વિસ્તારોને કેમ શિક્ષણથી વંચિત રાખે છે એ અમારો સવાલ છે.
સાહેબ, દારૂબંધીનો અમલ નથી થતો, શું કહેશો?
મનસુખ વસાવા સાહેબે કીધું હતું કે દારૂ,
ગુજરાતમાં દારૂબંધી છે, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂના વેપાર સાથે જો સૌથી વધારે કોઈ જોડાયેલા હોય તો ભાજપના નેતાઓ જે સૌથી વધારે બુટલેગરો આ વિસ્તારમાં ભાજપ સાથે જોડાયેલા છે. અને ભાજપના ઘણા પદાધિકારીઓ, નર્મદા જિલ્લાની વાત કરું તો ઘણા જિલ્લા પંચાયતના સદસ્ય બુટલેગર છે, મહામંત્રીઓ બુટલેગર છે, ત્યાંના યુવા મોરચાના પ્રમુખ બુટલેગર છે. તો આવા ભાજપના બુટલેગરોને આગળ પ્રોત્સાહન આપે છે ભાજપ, એટલે આ વિસ્તારોમાં દારૂબંધીનું ઉલ્લંઘન થાય છે. ખુલ્લામાં તમને ડી ક્વોલિટીનું, છેલ્લી ક્વોલિટીનું પ્લાસ્ટિક ઇંગ્લિશ દારૂ વેચવામાં આવે છે અને યુવાધનને ખલાસ કરવામાં આવે છે. સરકારને અમે કહેવા માંગીએ છીએ, જો ગુજરાતના ગાંધીના ગુજરાતમાં દારૂબંધી તમે નહીં કરાવી શકતા હોય તો દારૂબંધી દૂર કરો, દારૂ વેચાણને પરમિશન આપો. ખુલ્લામાં દારૂ મળશે તો સારો દારૂ, સસ્તો દારૂ અને ક્વોલિટી વાળો દારૂ મળશે. જેને પીવાનું હોય એ પીશે અને નહીં પીવાનું હોય તે દૂરથી જતો રહેશે.
છોટાઉદેપુર જિલ્લામાં ભાજપના નેતાઓ વેચે છે સાહેબ દારૂ?
મનસુખ વસાવા સાહેબ કહેતા હતા કે
છોટાઉદેપુરમાં પણ ભાજપ સાથે જોડાયેલા ઘણા બુટલેગરો ખુલ્લેઆમ દારૂ વેચે છે અને ઉપર સુધી હપ્તાઓ સેક્શન ચાલે છે અને ખુલ્લાઆમ તમે અહીંથી પણ તમે જે બ્રાન્ડનો દારૂ જોઈએ એ તમને અહીંયા જ મળી જશે. એટલે આ વ્યવસ્થા સરકાર અને પોલીસ સાથે રહીને આ વ્યવસ્થા કરે છે.
દારૂબંધીની વાત મનસુખ વસાવા કરે છે, એમનાથી કેટલા સહેમત છો તમે?
મનસુખભાઈ વસાવાએ જે દારૂબંધીની વાત કરી હતી એમને કહેવા માંગીએ છીએ, સત્તાવીસ વર્ષથી તો ભાજપની સરકાર છે, કેન્દ્રમાં નવ વર્ષથી તમારી સરકાર છે, તમે સાંસદ છો, તમારી બાજુમાં બેઠેલા બધા બુટલેગર છે, તમારી આજુબાજુ ફરવાવાળા બુટલેગર છે. એટલે મનસુખભાઈ, તમારી સરકારમાં તમે જણાવો, અગર દારૂબંધીનો ચુસ્ત અમલવારી નહીં થાય તો છૂટ આપી દેવી જોઈએ, જેથી સારો દારૂ, ક્વોલિટીવાળો દારૂ ને સસ્તો દારૂ મળશે.